હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે સાંજના 5. આ તરફ મેં બી થઈ ગઈ છું રેડી. ડેઈલી ગ્રાઉન્ડ જવા માટે રેડી થાઉં છું એન્ડ આજે ગ્રાઉન્ડ તો નથી જવાનું, સો આજે જવાનું છે બીઆઈબી નંબર એન્ડ મેરાથોનનું ટી શર્ટ વગેરે લેવા માટે. સો ફાઇનલી મેં બી રેડી થઈ ગઈ છું એન્ડ ચલો ડાયરેક્ટલી જઈશું જે એક્સપો ચાલી રહ્યો છે જ્યાંથી બીઆઈબી નંબર વગેરે કલેક્ટ કરવાના છે, સો ત્યાં જ. સો ચલો અત્યારે વધારે લેટ નહીં કરું એન્ડ મેં બી નીકળી જઈશ એન્ડ ત્યાર પછી તમને મળીશ મેં આગળ વ્લોગમાં. સો ચલો આ તરફ રેડી થઈને અમે લોકો બી નીકળી જઈશું, ડાયરેક્ટલી એક્સપોમાં જઈશું and BIB number, T shirt વગેરે કલેક્ટ કરીશું. ઘણા દિવસથી આ જે દિવસની રાહ જોઈ રહ્યા હતા ફાઇનલી એ દિવસ આવી ગયો છે. આ સેટરડેના દિવસે, મતલબ શનિવારે રાત્રે રાજકોટની અંદર જે નાઇટ મેરાથોન થવા જઈ રહ્યો છે એમાં 10 કિલોમીટરની અંદર, 10 કિલોમીટરની અંદર અમે લોકોએ રનિંગમાં પાર્ટિસિપેટ કર્યું છે. સો ફાઇનલી ચલો આ તરફ અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ જ્યાં બી આજે એક્સપો છે ત્યાં જ. એન્ડ ચલો આજે મારા આ વિડીયોની અંદર જે એક્સપોની વિઝિટ તમને બી મેં કરાવીશ. સૌથી પહેલાં અહીંયા બીઆઈબી નંબર કલેક્ટ કર્યા એન્ડ ટી શર્ટ વગેરે કલેક્ટ કર્યું એન્ડ ત્યાર પછી મારી ફ્રેન્ડની અહીંયા જ હાઇટ વેઇટ થોડું અમે લોકો ચેક કરીશું, કેમ કે એમને હાઇટમાં થોડો પ્રોબ્લેમ છે, 1-2 ઇંચ છે બધી જગ્યાએ અલગ અલગ આવે છે. સો ફાઇનલી થોડું હાઇટ વેઇટ છે એમનું ચેક કરીશું. એન્ડ આ એક્સપો તમે જોઈ શકો છો, અલગ અલગ સ્ટોલ છે બધા એન્ડ વધારે અહીંયા સ્પોર્ટ્સને રિલેટેડ સ્ટોલ છે. એન્ડ અહીંયા બીઆઈબી નંબર, ટી શર્ટ વગેરે જે બી કલેક્ટ કરવાનું હોય એમના માટે સ્પેશિયલી આ એક્સપો રાખવામાં આવતો હોય છે. અહીંયા તમે આ શૂઝ વગેરે જોઈ શકો છો. નોર્મલી શૂઝની પ્રાઇસ છે 19થી 20 હજારથી સ્ટાર્ટ થઈ રહી છે, ડિસ્કાઉન્ટ સહિત કંઈક 15,000 સમથિંગ પડી રહ્યા છે. આ તરફ અત્યારે ઝુંબા ડાન્સ ચાલુ છે એન્ડ એક્સપો બહુ સુપર્બ રહ્યો છે એન્ડ આજનો દિવસ બી અમારો સુપર્બ રહ્યો છે. સો ચલો અમે લોકોએ તો BIB number and T shirt વગેરે કલેક્ટ કરી લીધા છે એન્ડ અહીંયા અમારા ટી શર્ટની અંદર અત્યારે અમારું જ નેમ પ્રિન્ટ કરાવીશું. સો ફાઇનલી ચલો, કેમ કે મારી ફ્રેન્ડ આગળ પાછળ રહી જાય તો મને ડાયરેક્ટલી શોધી શકે, મેં ખોવાઈ ગઈ હોય તો એટલા માટે. નહીં ખોવાઈ તો ક્યાંય જ નહીં જઈ, બટ જસ્ટ એમ જ અમે લોકોએ ટી શર્ટની અંદર અત્યારે નામ પ્રિન્ટ કર્યું છે. એન્ડ અહીંયા આપેલો છે રૂટ મેપ. સો સૌથી પહેલાં રૂટ મેપ ચેક કરી લઈશું. ગયા વખતે જે રૂટ હતો એ જ રૂટ છે, થોડું ચેન્જ થયું છે. સો ફાઇનલી ચલો અમે લોકો તો અત્યારે 10 કિલોમીટર માટે થઈ ગયા છે રેડી. આજે મતલબ શનિવારે જ્યારે મેં વ્લોગ અપલોડ કરી રહી છું એ જ દિવસે ઓલરેડી મેરાથોન છે રાત્રે. તમે બી રાજકોટથી જ છો તો રેસકોર્સથી જ સ્ટાર્ટ થવાનો છે નાઇટ મેરાથોન. તો મેરાથોનની અંદર ચીયરઅપ કરવા માટે તમે બી આવી શકો છો. નાઇટમાં બહુ બધા લોકો ચીયરઅપ કરવા આવશે ત્યાં, મતલબ જોવા માટે એમની કોઈ ફીસ વગેરે નથી હોતી, તો જોવા માટે તો બધાને અલાઉડ હોય છે એન્ડ ચીયરઅપ મોટિવેટ કરતા હોય છે બધા લોકો એન્ડ ડીજે વગેરે એન્ડ બહુ જ બધું સુપર મનોરંજન રાખ્યું હોય છે, જેથી કરીને રનિંગ કરતા લોકોને બોરિંગ ન થવાય. સો ફાઇનલી ચલો મી એન્ડ my friend તો અમે લોકો રેડી થઈ ગયા છીએ આ 10 કિલોમીટર માટે. ફાઇનલી ઘણા દિવસથી જે દિવસની રાહ જોતા હતા એ બી આજે દિવસ આવી જ ગયો છે. એન્ડ જોઈએ ચલો કેટલા ટાઈમિંગમાં પૂરું થાય છે એ મેં તમારી જોડે નેક્સ્ટ વ્લોગની અંદર શેર કરીશ. સો ફાઇનલી આ 10 કિલોમીટરનો રૂટ તો ગયા વખત જે હતો એ છે, થોડું ચેન્જ થયું છે.
સો મારી ફ્રેન્ડ આ ફર્સ્ટ ટાઈમ અત્યારે પાર્ટિસિપેટ કરી રહી છે, સો મેં એમની જોડે મેપ રૂટ છે એ થોડો ડિસ્કસ કરી રહી હતી. સો ફાઇનલી ચલો, અત્યારે અમે લોકો એક્સપોમાંથી આવી ગયા છે ડાયરેક્ટલી એથ્લેટિક ગ્રાઉન્ડ. આ મારી ફ્રેન્ડ સાઈડમાં બેઠી છે, તમે જોઈ શકો છો. એ આજે રનિંગ કરી રહી હતી, એમને પાર્ટિસિપેટ નથી કર્યું. સો ફાઇનલી એથ્લેટિક ગ્રાઉન્ડ આજે અમે રનિંગ નથી કરવાના. એન્ડ ત્યાર પછી આવી ગઈ છું રૂમ પર ડાયરેક્ટ જમવાનું લઈને, પુલાવ વગેરે. એન્ડ અત્યારે જે અમને કીટ મળી છે ટી શર્ટ જોડે, એમની અંદર ચેક કરી લઈશું શું શું જોડે આવ્યું છે. એન્ડ ટી શર્ટની અંદર આ રીતે અમે લોકોએ નામ બી પ્રિન્ટ કરાવી લીધું છે, જેથી કરીને મારી ફ્રેન્ડ મેં ખોવાઈ જાઉં તો આસાનીથી શોધી શકે. So just a joke. And આવી ગયા છે રૂમ પર. એન્ડ આ કીટની અંદર જે આવ્યું છે એમાં થોડી ચાય પત્તીના પાઉચ એન્ડ સૂપ વગેરેના પાઉચ જોડે આવ્યા છે. એન્ડ મેપ વગેરે આવ્યા છે, રૂટ મેપ છે કે કયો રૂટ છે 10 કિલોમીટર માટે એન્ડ 21 કિલોમીટર માટે અલગ અલગ રૂટ હોય છે. ઓલરેડી જે રેસકોર્સ છે ત્યાંથી જ સ્ટાર્ટ થવાનું છે એન્ડ બહુમાળી ભવન થઈ, રાઉન્ડ લઈ એન્ડ ત્યાર પછી કિશનપરા ચોક થઈ, હનુમાન મઢી થઈ એન્ડ આગળ રૈયા સર્કલ એન્ડ ત્યાર પછી ઇન્દિરા સર્કલથી રિટર્ન છે, જે 10 કિલોમીટર એન્ડ 21 કિલોમીટર માટે છે પુનિતના ટાંકા સુધી. સો ફાઇનલી તમે રાજકોટથી છો તો ચીયરઅપ માટે આવી શકો છો. એન્ડ આ છે મારા બીઆઈબી નંબર એન્ડ જોડે જોડે એક કોલ્ડ ડ્રિંક્સ વગેરે આવેલું છે. સો આ ટાઈપની કીટ બી અમને લોકોને જોડે આપી દીધી છે. સો ફાઇનલી ચલો, આજે અમે લોકો થઈ ગયા છે રેડી એન્ડ આજે જ છે રાત્રે, શનિવારની રાત્રે જ નાઇટ મેરાથોન થવા જઈ રહ્યો છે. સો એમના માટે તો અમે લોકો ઓલરેડી રેડી છે. શું તમે બી અમને ચીયરઅપ કરવા માટે રેડી છો? તો ફાઇનલી ચલો, ડાયરેક્ટલી મળીશું મેરાથોનની અંદર. એન્ડ શું ટાઈમિંગ આવે છે એ બી મેં તમારી જોડે નેક્સ્ટ વ્લોગની અંદર શેર કરીશ. સો ફાઇનલી આ મેપ જોઈ રહ્યા છો, મેપનો ઓલરેડી એમની અંદર પ્રિન્ટ કઢાવીને જોડે આપી દીધી છે, બટ જે રાજકોટના છે એ લોકોને તો ખ્યાલ જ હોય છે કે આ રૂટ કયો છે. તો ફાઇનલી ચલો, આજે અમે લોકો થઈ ગયા છે રેડી, કીટ વગેરે જોઈ લીધી શું શું જોડે આવ્યું છે. એન્ડ I hope કે અમારા લોકોનું જે ટાર્ગેટ છે 10 કિલોમીટર માટે, અમે લોકો ફિનિશ કરી શકીએ. મહેનત તો સારી કરી છે, બટ પછી જોઈએ કેટલામાં ફિનિશ થાય છે. આ જોરદાર ઠંડીના લીધે થોડી તકલીફ શ્વાસ લેવામાં પડતી હોય છે, તો બી બનતી મહેનત અમે લોકો કરશું. એન્ડ ચલો, એમની જોડે જોડે આજનો વ્લોગ બી મેં સમાપ્ત કરીશ. I hope કે આજનો વ્લોગ બી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર.